કપરાડા વિસ્તારમાં આદિવાસીઓના ઉત્થાન માટે કામ કરતી સંસ્થા સ્પર્શ દ્વારા સંગીત કાર્યક્રમનું થયું આયોજન. મુંબઈના વ્યવસાય વકીલ એવા મહર્ષિ દવે અને પત્ની ઋતુ બંને પતિ પત્નીએ છેલ્લા 4 વર્ષથી કપરાડા અને ધરમપુરના આદિવાસી વિસ્તારમાં સેવાનો યજ્ઞ ચલાવી આદિવાસીઓના, તેમના યુવાનો અને બાળકોના ઉત્થાન માટે સ્પર્શ નામની 1909માં સ્થાપિત સંસ્થા દ્વારા સેવા કરી રહ્યા છે અને આ આદિવાસી વિસ્તારના યુવાનો અને બાળકોમાં રહેલી કરાટે તથા સંગીત જેવી કળાઓને પ્રોત્સાહિત કરી તેઓ પોતાની રુચિઓને આગળ વધે અને સફળ થાય તે માટેના પ્રયત્ન કરી તેઓને પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે. આ ઉપરાંત આ આદિવાસી વિસ્તારના યુવાનોને ભણવાની સગવડ ન હોય, ભણવાની સાથે રહેવાની હોસ્ટેલ પણ ચલાવી રહ્યા છે. બંને પતિ પત્નીઓ પ્રાણીઓ પ્રત્યેનો પ્રેમને લઈ સ્પર્શ જીવદયા નામની સંસ્થા ચલાવી પંચલાઈમાં એક કૂતરાઓના સારવાર માટે હોસ્પિટલ ચલાવી કૂતરાઓની દેખરેખ રાખી તેમને સારવાર પણ કરવામાં આવી રહી છે. આજરોજ કપરાડા કોમ્યુનિટી હોલ ખાતે આ સ્પર્શ સંસ્થા દ્વારા આદિવાસી યુવાનો અને બાળકો સંગીતને જાણે અને આ વિસ્તારમાં સંગીતનો પ્રસાર થાયના હેતુસર એક સંગીત સ્પર્ધકનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સંગીત સ્પર્ધામાં કપરાડાના છેવાડાના ગામડા જેવા કે ચાવશાળા, આશ્રમશાળા કપરાડા, ગુરુકુળ પ્રાથમિક શાળા ડાબખલ પ્રાથમિક શાળાની Wilson hostel, National Blind School Valsad, Vraj hostel Diksal, Vallabh Ashram Pardi જેવી સંસ્થાના 6થી 14, 15થી 20 અને 21થી 59 વર્ષના યુવાનોએ આ સંગીત સ્પર્ધામાં ભાગ લઈ પોતાના મધુર કંઠે ભજન, લગ્નગીત, ઓર્ગનવાદ, લોકનૃત્ય, લોકગીત, શુભમ સંગીત, તબલાવાદન અને શાસ્ત્રીય સંગીત જેવી કૃતિઓ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ સંગીત સ્પર્ધામાં નિર્ણાયક તરીકે બરોડા આકાશવાણીના ધર્મેશભાઈ, વાયોલિન વાદક પ્રવીણભાઈ, વલસાડના શ્વેતાબેન અને સોનલબેન તથા ચીખલીના દિવ્યમભાઈ ખત્રી જેવા નિર્ણાયકોએ ખૂબ સુંદર સેવા બજાવી હતી.
નમસ્કાર, મારું નામ અમી રામભાઈ પટેલ છે. હું National Association for the Blind વલસાડથી આવું છું. અંધજન શાળાના નામે પણ ઓળખાય છે. અને આજે સ્પર્શ દ્વારા જે પ્રોગ્રામનો જે ઇનિશિયેટિવ લીધો છે, એ મેઇન છે જયેશભાઈ, એમણે અમને જાણ કરી હતી અને સાથે મહર્ષિભાઈ છે, એમણે પણ અમને જાણ કરી હતી અને ત્યારથી જ અમે તૈયારીમાં લાગી ગયા હતા અને અમને અહીંયા કપરાડામાં ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા. ત્યારે ખ્યાલ નહોતો કે આટલા બધા સ્ટુડન્ટ્સ પાર્ટિસિપેટ કરવાના હશે એમ. આજે જોઈને ખૂબ જ આનંદ થાય છે કે કપરાડા જેવા વિસ્તારમાં ઘણા ઓલમોસ્ટ મહારાષ્ટ્રની બોર્ડરથી બાળકો આવ્યા છે અને ખૂબ જ ઉત્સાહ જોવામાં મળે છે. એમની સાથે અમારા બાળકો પણ આજે પાર્ટિસિપેટ કરે છે તો ઘણી આનંદની વાત છે. સાહિત્ય, સંગીત અને સંગીતમાં જ મોસ્ટલી ભાગ લીધો છે. એના સુગમ સંગીતમાં ભાગ લીધો છે, ભજન અને લોકગીત.
આજના સ્પર્શ દ્વારા આયોજિત સંગીત, ગાયન અને નૃત્ય સ્પર્ધામાં સંગીતનો પ્રસાર હેતુ આજે કપરાડા સ્પર્શ દ્વારા સંગીતની સ્પર્ધાઓ યોજવામાં આવી હતી કે કપરાડા તાલુકો સંગીતને જાણે એના હેતુસર ગાયન, વાદન, નૃત્ય, જેમાં લોકનૃત્ય, આદિવાસી નૃત્ય, ઠાકરી નૃત્ય, ગાયનમાં લોકગીત, ભજન, શાસ્ત્રીય સંગીત, કંઠ્ય સંગીત જેવી અનેક સ્પર્ધાઓ યોજવામાં આવી. કપરાડા તાલુકાથી છેક સીમાડાના ગામો, મહારાષ્ટ્ર બોર્ડરથી દીક્ષલ પ્રાથમિક શાળા, દીક્ષલ પ્રાથમિક શાળા, વ્રજ હોસ્ટેલ દીક્ષલ, સુથારપાડા, ગુરુકુળ હોસ્ટેલ, પછી પારડી તાલુકામાંથી વલ્લભ આશ્રમ, ઓમકાર કલાવૃંદ અને ગુરુકુળ હોસ્ટેલ દાખલથી ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો ને 100થી વધુ સંખ્યાઓએ ભાગ લીધો. અંધજન શાળા વલસાડથી 20 જેટલા બાળકોએ ભાગ લીધો છે.
મારું નામ મહર્ષિ દવે, હું મુંબઈથી આવું છું અને હું ત્યાં વકીલ છું અને સ્પર્શ જે સંસ્થા છે એના હું ને મારી વાઈફ ઋતુ સંસ્થાપક છે. અમે લાસ્ટ 3, 3.5 વર્ષથી કપરાડા વિસ્તારમાં આદિવાસી લોકો માટે અને સાથે કામ કરી રહ્યા છે. અને અમારો મૂળ હેતુ એક તો અહીંયાના બાળકોને ભણવા માટે સગવડ ના હોવાથી એ લોકો ઘણા નથી ભણી શકતા, એટલે આપણે હોસ્ટેલ્સ ચલાવીએ છીએ. અને બીજું મુખ્ય આપણું છે જીવદયાનું, એની માટે આપણે પંચલાઈમાં એક પો ગરાજ કરીને એનિમલ હોસ્પિટલ ચલાવીએ છીએ, જ્યાં રખડતા જે કૂતરાઓ હોય તે લોકોની આપણે સેવા કરીએ છીએ. અને એની સખત જરૂર છે, કેમ કે આ વિસ્તારમાં થોડી સંસ્થાઓ એ કરે છે પણ જરૂર ઘણી વધારે છે, એટલે આપણે એમનું રસીકરણ બી કરીએ છીએ અને એ લોકોને જે બી સારવાર જોઈતી હોય અને વેક્સિનેશન ને બધું બી કરીએ છીએ. આપણે સ્પર્શ 2009થી સ્થાપના થઈ છે. અમે મુંબઈને એની આજુબાજુ વિસ્તારમાં કામ કરતા જ હતા અને હવે લાસ્ટ 4 વર્ષથી અહીંયા બધા સાથે સંકળાયેલા છે અને અહીંયાના લોકોની એક બહુ સારા સપોર્ટ લીધે અમે સારું કામ કરી શકીએ છીએ. અહીંયા લાસ્ટ 3 વર્ષમાં એવો ખ્યાલ આવ્યો કે અહીંયાના બાળકો કરતાં અહીંયાના યુવાનો અને અહીંયાના જ લોકોને આપણે જો સાથે લઈને ચાલીએ અને એ લોકોમાં જે અંદર એક ટેલેન્ટ છે બહાર લાવીએ તો આપણે આ વિસ્તારમાં ઘણું સારું કરી શકીએ. એટલે આપણે મૂળ બે વસ્તુમાં આગળ મહેનત કરીએ છીએ, એક તો કરાટે અને એક સંગીત. સંગીત ખાસ કેમ કે મારા દાદાજી કીર્તનકાર હતા, એટલે એમનો વારસો છે અને આગળ ચલાવવા માટે, અને એમાં બી જે શીખવાડવાળા છે, શીખવાડે છે એ બી અહીંયાના જ છે, શીખે છે એ બી અહીંયાના જ છે અને કરાટેમાં બી એ પ્રમાણે જ છે. એટલે આજનો મૂળ કાર્યક્રમ એ છે કે આપણી જ હોસ્ટેલ નહીં પણ આ વિસ્તારના બધા બાળકો અને જે બી લોકોને સંગીતમાં રસ હોય આવે, સાથે મળે, બેસીને આપણે સાથે એકબીજાને પ્રોત્સાહન આપીએ. અને એટલે આજે લગભગ 7થી 8 સંસ્થાઓના બાળકો આવેલા છે. વલસાડથી, નેબમાંથી અંધજન લોકો બી આવ્યા છે અને એ લોકોને બી પોતાની એક કળાનું પ્રદર્શન કરવાનો મોકો મળે, એટલે એ રીતનો આ કાર્યક્રમ છે આજે.